વર્તમાન સમયમાં કિંમતી જમીન માટે માનવીય સંબંધો પડતર જમીન જેવા ઉજ્જડ બન્યા છે. Amraiwadi વિસ્તારની આ ઘટના તેને પુરવાર કરી આપે છે. પ્રવીણભાઈ પંચાલ અને તેમની બહેન ચંદ્રિકાબહેન વચ્ચે મિલકત બાબતે તકરાર ચાલી રહી છે, ત્યારે આ વિખવાદનો ભોગ પ્રવીણભાઈનો માસૂમ બાળક બન્યો છે. ચંદ્રિકાબહેનના પતિ પરેશભાઈએ પ્રવીણભાઈના દીકરાને બાઇક નીચે કચડ્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. હાલ બાળક સારવાર હેઠળ છે.
ઘરમાં બધું અપેટતી હતી તો દરવાજો ખુલ્લો હતો, હું અંદરની રૂમમાં હતી, તો એ પાછળથી એ લોકો આવ્યા અને ચંદ્રિકાબેન, પરેશકુમાર, ભીખાભાઈ, પછી બે ત્રણ અજાણ્યા વ્યક્તિ હતા, બધા ઘરમાં ઘૂસી ગયા. એકના હાથમાં રિવોલ્વર હતી, એકના હાથમાં તલવાર હતી મોટી, એકના હાથમાં કાળા કલરનું ચપ્પુ હતું. સાડી આમ પકડી અને મારો બચાવ કરવા હું આ મારા બાબાને લઈને બહાર વંડામાં રમતો હતો તો લઈને હું ભાગી પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા. તો શોર્ટકટ રસ્તામાંથી ચોકસીની ચાલી છે સામે, ત્યાં શોર્ટકટ રસ્તામાંથી ગઈ અને એ બાઇક લઈને પાછળના રસ્તે રોડેથી આવ્યા. તો એ મને સામે આવતી જોઈ ગઈ ને તો મને કે તું ફરિયાદ કરવા જાય છે અહીંયા, એમ કરીને મારી ઉપર ચાલુ ગાડી ચડાવી દીધી ને આ બાબાને મેં તેડેલો હતો. તો બાબો પહેલાં મને માર્યું તો હું પડી ગઈ, તો પછી વાગ્યું નહીં ને તો પાછા આગળથી ફરી ટર્ન માર્યું, ફરી માર્યું, તો આ બાબો હતો ને તો પાછલા ટાયરમાં આવી ગયો. તો હું એને કાઢવા ગઈ ને તો મને લાતે લાતે ત્યાં ને ત્યાં મારવા માંડી પડે.
પ્રવીણભાઈ અને ચંદ્રિકાબહેન વચ્ચે મિલકત માટે ચાલી રહેલી તકરાર હવે ઉગ્ર બની રહી છે. પ્રવીણભાઈએ દીકરાને બાઇક નીચે કચડી દેવાની ફરિયાદ Amraiwadi માં નોંધાવી છે, જ્યારે સામા પક્ષે પરેશભાઈએ પણ ઘાતક હથિયારથી હુમલો કર્યો હોવાની ફરિયાદ નોંધાવી છે. મિલકત માટે ભાઈ અને બહેન વચ્ચે થઈ રહેલા આક્ષેપોથી પોલીસ પણ મૂંઝવણમાં મુકાઈ છે.
આવા જ આક્ષેપો પ્રતિ આક્ષેપો કરતી બંનેને એકબીજાની સામે ફરિયાદ લખાવી છે. એમાં એક પક્ષે 324ની ફરિયાદ લીધી છે, પાઇપ કે તલવાર મારી છે એટલે. જ્યારે બીજા પક્ષે એ લોકોના આક્ષેપ એવા છે કે પ્રવીણભાઈએ કે બીજા કોઈ એમ કે મોટરસાઇકલ અથડાવી અને આશાબેનનો દીકરો યશને કે ટક્કર મારીને પાડી દીધો છે. હવે આ બાબતમાં તપાસ ચાલી રહી છે.
સમાજમાં હવે મિલકત માટે લોહી કે લાગણીના સંબંધોનું મહત્વ રહ્યું નથી, તે આ કિસ્સા પરથી સાબિત થાય છે. હાલમાં Amraiwadi પોલીસે બંને પક્ષોના આક્ષેપોના આધારે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે Anita Patani, VTV, Ahmedabad.